મિત્રો, આ છે મહેશભાઈ લખમણભાઈ ગાગલ, ભારતીય સ્ટેટ બેંક, એમને પચીસ હજારનો એવોર્ડ. આ કેવો છે? પશુ પ્રદર્શન હરીફાઈ. મતલબ આવા ઘણા બધા મિત્રો પર તરણેતર લોકમેળાનું છે, પછી તરણેતર વળી લોકમેળાનું છે. વેરી ગુડ સર. બે હજાર પંદરનું દૂધ કેટલું છે આનું હાલમાં?
હાલમાં દૂધ એનું છે બાર બાર લીટર છે અત્યારે હાલમાં.
બરાબર. એસએજીની અંદર આનો એક bull આપ્યો નહીં?
હા
બરાબર. અને બીજો કોણ લાપ્યો? બીજો કોણ લઈ ગયો છે આનો bull? રામસિંહ માસ્તર.
હા, રામસિંહ માસ્ટર.
આનો bull લઈ ગયા બીજું?
હા, એ આનું બોલ લઈ ગયા.
આનો જ bull એમ ને?
હા, આનું બોલ.
હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta dairy farming channel પર. મિત્રો, આજે આપણી મુલાકાત છે કચ્છ જિલ્લાના ભુજ ભુજ જિલ્લો ને કચ્છ જિલ્લો, સોરી, કચ્છ જિલ્લાના ઢોરી ગામે, એટલે કે બન્નીની ભેંસોની અંદર જ્યાં રતન પાકે છે તેવા એક ઢોરી ગામના ખેડૂતને ત્યાં આપણી મુલાકાત છે.
પ્રમાણપત્ર લેતો.
અહીંયા તમે જોઈ શકો છો, ખરેખર એકથી એક માલ પશુ નહીં કહી શકાય, આ માલ નથી, આ ધન કહેવાય. એ જે દેખાય છે તમને એ તમારી ખરેખર જે જિજ્ઞાસા છે બ્રીડિંગ ઓલાદ ઉપર કામ કરવાની, એમને કદાચ મોટિવેશનની અંદર એક વધારો કરી શકાય એવા લખુભાઈ પટેલને ત્યાં, નામ લખુ પટેલથી ઓળખાય છે, બહુ ભામાશા જેવા માણસ છે. એ આજે આપણે હાજર નથી, એ બહાર ગયેલા છે, એટલે આપણે એમના દીકરા મહેશભાઈ જોડેથી આપણે ચર્ચા વિચારણા કરશું. એ પહેલાં એમનું સરનામું આપી અને આપણે વિડીયોની શરૂઆત કરીશું. મહેશભાઈ, આપણા વ્યુઅર મિત્રોને થોડુંક સરનામું આપો અને એટલે ખબર પડે કે આપનું નામ.
નમસ્કાર, હું મહેશભાઈ આહિર, ગામ ઢોરી, તાલુકો ભુજ, કચ્છ.
મહેશભાઈ, આ બધી ભેંસો દેખાય છે બધી, મિત્રો તમે જોઈ શકો છો, થોડું સાંભળો ભાઈ, વ્યવસ્થિત રીતે અમને બતાવો કે જે તમે આપણે બન્નીની વાત કરતા કે બન્ની એટલે શું, બન્નીની ભેંસો કેવી હોઈ શકે અને બન્ની આપણે ઘરે તૈયાર કરી શકીએ. એકચ્યુઅલી આવી રીતે ભેંસો તૈયાર કરવી હોય ને તો આપણે એચએફ ગાયોનો વાડો રાખતા હોઈએ છીએ. કન્સ્ટ્રક્શન મીડિયમ છે, ઉપર તમે જોઈ શકો શેડ એકદમ વ્યવસ્થિત રીતે એમણે બનાવેલો છે. ઉપર નેચરલ લીમડા છે એકદમ બિલકુલ, એમણે ઝાડખા છે એ હટ્યા નથી, બિલકુલ હટાયા નથી, ઝાડખા એમને એમ ઝાડવા રહેવા દીધા છે.
આવો કાકા.
એ ઝાડવાની અંદર ખુલ્લા વાડાની અંદર બહુ સરસ રીતે ભેંસો ફરી શકે, ભેંસો વ્યવસ્થિત રીતે હરીફરી શકે. અને નીચે જે તમને એવું લાગશે ઘણી વખત કે ગંદકી છે, બાકી ગંદકી નથી, એ વસ્તુ હોવી જ જોઈએ. ગોબર જ્યારે નીચું પડ્યું હોય તો એની ઉપર ભેંસો ફરે, એની ઉપર ભેંસો પેશાબ કરે અને એ જ આપણે જેને ખાતર તરીકે ઓળખીએ છીએ કે ખાતર આપણે ખેતરમાં નાખીએ તો એ ખાતર બહુ સારી એવી જમીનની અંદર ઉપજ આપે. તો મહેશભાઈ, આ શોખ પહેલાંથી હતો કે ફાધર બધાએ કરતા હતા કે તમે શું કરો છો, ભણેલ કેટલા છો?
મેં તો ભણેલ ખાસ નથી એવડા બધા, પણ શોખ તો પહેલેથી જ હતો બાપાને, પહેલેથી પશુનું.
હમ હમ કે પછી હમ બંને ભેંસો ઉપર જ કામ કરતા કે બીજી કોઈ ભેંસો હતી તમારી જોડે?
ના, બની ભેંસ જ હતી અને ઠેસ બની જ હતી, અને બાકી તો ગાય દેશી.
છેકથી બંને. હમ હમ હા, દેશી ગાય નામ સાંભળ્યું છે. તમે ઘાસચારો કહેવાય છે કે અહીંયા પાણી બહુ ખારા થઈ ગયા છે, ઘાસચારો નથી, લોકો એવું છે કે સારની અંદર પરવડતું નથી, છતાં પણ આટલા બધા તમે ભેંસો રાખો છો તમે, તો એના વિશે થોડુંક
હા, એના વિશે તો શું કે સારી ભેંસો જો હોય તો પરવડે, સારી નસલની ભેંસ હોય તો પરવડે, પોસાય.
ક્યાંથી? હમ હમ
બાકી જો નસલ જ ન હોય આપણા કણે તો પરવડે નહીં,
હા, એ વાત બરાબર. સારી નસલ તો તમારા ત્યાં જોવા મળે જ છે કે, પણ આમ ચારો ક્યાંથી લાવો છો?
રાખવી જોઈએ.
વેચાતો લાવો છો કે પછી?
ચારો તો પચાસ ટકા જેવો થાય અને પચાસ ટકા જેવો લાવવો પડે, વેચાતો લાવવો પડે પચાસ.
હા હા, વેચાતો લાવવો પડે. ખોળ ઘરનું અનાજ ચારો છો કે પછી
ખાંડ ના, ખાંડ ચારો છે, હા, લેવો પડે.
ખાનદાન ચારો છે? મને તમારી અંદર આ કેટલી ભેંસો કેટલી છે ટોટલ એમ?
ટોટલ સાઠ ખંડ છે બધી નાની મોટી થઈને.
નાની મોટી સાહેબ એ bull થોડોક તમને વિડીયામાં ડિસ્ટર્બ આ બધા આવતા રહો એટલે થોડોક લાગે કે ના.
હા, ના
કેટલી ભેંસો છે હાલમાં? સાઠ.
સાઠ છે.
નહીં, મિલ્કિંગ ઉપર કેટલી છે ભેંસો છે?
મિલ્કીની ઉપર ત્રીસ છે.
ત્રીસ.
હા,
દૂધ કેટલું ભરાવો છો
દૂધ સાડા ત્રણસો લીટર દાડાનું
દાડાનું પૂરા દિવસનું? સાડી. મિત્રો, સારી બાબત કહેવાય કે ભેંસોની અંદર સાડી ત્રણસો લીટર દૂધ તમે દિવસનું ભરાવતા હો એટલે સારી છે. તમે સાંભળો, આ દરેક ભેંસો છે એ ai કરાવો છો કે નેચરલ સર્વિસ જ કરાવો છો?
Natural.
Natural service.
હા,
Bull જે રાખો છો એ તમે આમ એકદમ સિલેક્ટેડ લાવો છો કે જે એની મા એનો બાપ કોણ હતો એ બધી પેઢી બધું જોઈને?
પેઢી જોઈને નસલ.
અચ્છા, એવું છે. આમાં છૂટા તમે વાડાની અંદર બધી રાખો છો, કોઈ એવું નથી બનતું કે શિંગડા ભાગે કે મારે કે વઢે કે એવું કોઈ પ્રોબ્લેમ?
હા, ના, એવો તો ખાસ નથી બનતો.
હમ
ખુલ્લી હોય તો પોતામાં હરે મળે ફરે પડી, ખુલ્લી હોય એટલો સારો.
હા હા કેટલા? ના, એ વાત બરાબર, સારી, સરસ. બીમારી થવાનો કોઈ ભય રહે છે આની અંદર?
ના, બીમારી થવાનું કાંઈ ચાન્સ નથી, ઓછો ચાન્સ છે.
બરાબર, વેરી ગુડ, સરસ. કેટલા ટાઈમે અંદરથી છોણ બહાર કાઢો છો?
ત્રણ ત્રણ મહિને, દર ત્રણ મહિને સાહેબ.
દર ત્રણ મહિને સાફ કરી નાખો અને રેતી અંદર નાખો.
હા, તરિયો નથી, કાચો છે, કાચો છે.
તળિયું ખરી કાચું છે એમ ને? બિલકુલ.
સાઈઠમાં છે બે ઓલા.
બે સાઈડ ઊભી રહેવા માટે, દોવા માટે.
હા, બે બે. હા,
આ બધી ભેંસોની માણસ રાખીને કરો છો કે જાતે જ કરો છો બધું?
જાતે જ કરી છે, બધું જાતે જ, બધું જાતે કરી છે.
બધું જાતે, દોવાનું, બીજું ત્રીજું.
મિત્રો, ઘણી વખત લોકો એક્સક્યુઝ કરતા હોય છે કે અમારી પાસે માણસ નથી મળતા, અમારે આમ છે. તો મહેશભાઈ કહે છે કે અમે જાતે કરીએ. સાઠ સાઠ પણ ભેંસો છે ને તમારી જોડે, દોવાનું બધું જાતે.
હા, ડોન બધી જતા
ચાર કોણ કોણ દોવે છે આ બધી ભેંસો?
બે ભાઈ અમે છીએ, ઘરેવાળાનો એક છોકરો, પાંચ જણા પાંચ જણા પાંચ જણા.
એ ઘરે પાંચ જણા થઈને બધી ભેંસો સવાર.
હા, ડોઈ
કેટલા વાગે ઉઠવાનું થાય સવારમાં જાગવાનું?
સવારના સાડે ચારે, સાડા ચાર.
સવારમાં સાડે છ. હવે આ બંને ભેંસો, તમે બંને ભેંસો ઉપર કામ કર્યું છે, લોકો બંને વિશે બહુ અંદર ડીપમાં જતા જાય છે કે બન્ની એટલે શું. બન્ની વિશે લોકોને ઘણો બધો એમ આગ્રહ છે, મોહ છે કે આપણા ઘરે આપણે કઈ રીતે તૈયાર કરવા અને બન્ની ભેંસ અમારા ઘરે અહીંથી લઈ જઈને ત્યાં લઈ જઈએ તો શૂટ નથી થતું. તો તમે તમારા ઘરે જે બન્ની ભેંસ છે, એક બન્ની ભેંસ કેટલું દૂધ આપી શકે અને કેટલા સુધી જઈ શકે છે એમ, એના વિશે કંઈ સમજાવશો આપણા વ્યુઅર મિત્રોને?
તો જવામાં તો એવું છે કે જેવી આપણે નસલ, જેવી એની આગળ એની એની મામાં કેટલો હતો, એનું બાપ કોઈ ભેંસનું હતો, બધો આગળથી એની જેવી નસલ હોય એના ઉપર જ આધાર છે.
પેઢી. હમ હમ
બાકી સારી નસલની હોય તો ચૌદ લીટરથી કરીને ચોવીસ લીટર પચીસ લીટર લગન જઈ શકે છે દાડાનું, બે ટાઈમનું થઈને
દાડાનું તમારી પાસે કેટલું ઓછામાં ઓછું દૂધ કેટલું છે એમ દિવસનું?
દિવસને એક ભેંસમાં.
હા, ઓછામાં ઓછું, વધારે પછી વાત, ઓછામાં ઓછું
હા સર, ઓછામાં ઓછો હશે છ છ લીટર, બાર લીટર, બાર લીટર.
છ છ એટલે બાર લીટર ઓછામાં ઓછું.
હા, બાર લીટરથી કોઈ નીચે વાળી કોઈ ભેંસ જ નથી.
બાર લીટર નીચો કોઈ નથી,
તે પહેલાં વેતરમાં હોય, એ પહેલાં વેતરમાં, બાકી બીજા વેતરમાં વધી જ જાય.
કોઈ નથી. હા, અચ્છા, એ પહેલાં વેતરમાં હોય. બીજા વેતરની અંદર હોય એટલે કેટલો પોકે એ?
એ બીજા વેતરમાં હોય એટલે પોગી જાય સમજી લ્યો ને આઠ આઠ લીટર, સોળ લીટર, સોળ સત્તર.
આઠ લીટર, સોળ સત્તર, સોળ સત્તર. અને હાઈએસ્ટની અંદર કેટલી છે?
હાઈએસ્ટની અંદર જાય અત્યારે પહોંચે બાવીસ લીટર, અગિયાર અગિયાર લીટર.
બાવીસ લીટર, બરાબર. અગિયાર દાડાનું અગિયાર કહેવાય છે કે અહીંયા અગિયાર લીટર દૂધ કાઢતી હોય તો કોઈ બનાસકાંઠાની અંદર કોઈ પણ કે ગમે તે જગ્યાએ લઈ જાય સારો, અને જો એને ખોણદર વ્યવસ્થિત મૂકે તો એ અગિયારનું બાર સાડા બાર લીટર દૂધ કાઢે.
હા,
સાચી વાત છે?
કાઢ કાઢી શકે, કાઢી શકે.
હમ આ વાત સાચી છે?
અમારે એવડી આ સાચી છે.
એનું કારણ શું છે?
એનું કે શું, અમારે બહુ એવડી બધી મહેનત કે બહુ એવો ન હોય, મહેનત હોય પણ બધી એવડી બધી એની ચાકરી ન હોય, બહુ ઘણી ભેંસો બહુ ચારતા ન હોય.
હા, અનાજ એટલો સારતા ના હો તમે, જે પ્રોપર ખાણ ના હોય.
ના,
મિત્રો, ઘણી વખત કહેવાય કે બનીની અંદર જે ભેંસ આઠ લીટર દૂધ કાઢતી હોય, એનું આઠ કિલો દૂધ હોય, તો એને વ્યવસ્થિત રીતે પ્રોપર ચાકરી થાય તો એ અહીંથી ત્યાં ગયા પછી નવ દસ એટલે કે દિવસનું વીસ એક લીટર દૂધ આપી શકે, અહીંના લોકો કહે છે. હવે આ વાત ક્યાં સુધી પુરવાર છે આપણે ઘણી વખત અલગ અલગ લોકો સાથે પૂછીશું અને શેર કરીશું અને ઘણી વખત રિઝલ્ટ પણ આપણે જાતે દોઈને લઈશું. તો bull, આ bull છે તમારો?
હા, એ bull છે
એવું આ bull વડે તમે બધું એના વ્યવસ્થિત સમય બતાવો કે bull કેવા પ્રકારનો રાખે છે, બનીનો bull કેવો કહેવાય અને કેટલા વારા સુધી તમે રાખો, એટલે કે ત્રણ વર્ષ સુધી રાખો એવું?
ત્રણ વર્ષ સુધી. હા,
બહુ સરસ bull છે મિત્રો, તમે જોઈ શકો છો. થોડો પેલી બાજુથી લેજે એટલે આમ
આટી કાટી ગુજરાત.
સનલાઇટ ના આવે થોડીક. હા, અને મહેશભાઈ, વધારેમાં વધારે તમારી ભેંસનું અગિયાર લીટર, આમાં કઈ કઈ ભેંસો સારી સારી છે દસ લીટર ઉપર દૂધ આપતી હોય દાડાને વીસ લીટર, એવી તમે અમને બતાવી શકશો આમાં? સાંભળભાઈ, આવો આ બાજુ લાવો કેમેરો. આમાં જે દૂધ છે દાખલા તરીકે અઢાર લીટર, ઓગણીસ લીટર, વીસ લીટરવાળી ભેંસો તમે આમાં બતાવી શકશો મને કે આ ભેંસ અમારી દસ લીટર દૂધ આપે છે, આની ખાસિયત એવી છે.
હા બતા
આ દોવાની અંદર કેવી રહે છે? એમ તાળા ફોડા કરતી નહીં, ઊભી રહે ખરી એમ શાંતિથી?
ના બસ એવું નથી, ઊભી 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 શાંતિથી ઊભી રહે.
ઘણી વખત આમ જઈએ એટલે ભડકાય.
અમુક એવી હોય ભડકે એવી, બાકી તો શાંત ઊભી, શાંત સ્વભાવની જ હોય, શાંત સ્વભાવ.
અચ્છા, એકદમ શાંત. આમાં કોઈ ખરી દસ લીટર ઉપરની ભેંસ તમારે કેવું?
હા છે જ ને. લે
આ સાંભળો, હલાવો, આ બધું અડર સ્ટ્રક્ચર બતાવો બધાને એટલે ખબર પડે. અહીંથી તમે જોઈ શકો છો બનીનું અડર સ્ટ્રક્ચર તો બહુ સારું જ હોય છે. આર્યા જો મિત્રો, શાંતિથી કેવી બેઠી છે જોઈ શકો મિત્રો તમે. આ શું છે? આમાં દૂધ કેટલું છે?
અને આમ દૂધ છે અત્યારે અગિયાર અગિયાર લીટર, તો હજી વિયારનું ગજ ટાઈમ થઈ ગયો,
અચ્છા, આની એવું ઘરની જ ભેંસ છે કે વેચાતી કોઈ લાવેલી છે તમે?
અત્યારે હાજરમાં એટલો છે. હા ઘરની ઘરની ના ઘરની જ છે.
વેચો છો ખરી અંદરથી ભેંસો કોઈ?
વેચવાની તો ઓછી, સાવ ઓછી, એક બે બે ત્રણ ચાર એવી સામે બે ચાર પાડી બીજી થઈ આવે એટલે એ પ્રમાણે તૈયાર થાય, એટલે મોટી થાય ત્યારે કોઈક દઈ દેવાય.
આમ દર વર્ષે એક બે ત્રણ ચાર એવું? હા, એ તો તૈયાર થાય એટલે પેલી મોટી, બરાબર. બીજી ભેંસો કોઈ ખરી આનાથી કે આમ રેકોર્ડ મળ્યા હોય એવું ખરી તમારે કોઈ?
ના એ તો છે આપણે છે, પછી બતાવશું.
મિત્રો, એમને ઘણા બધા પ્રમાણપત્ર મળ્યા છે.
હા
એમની ભેંસ જે છે એ તરણેતર મેળાની અંદર અને હોડકો મેળો હોડકો મેળાની અંદર એમની ભેંસ પહેલા નંબરે આવી હતી.
હા ઓળખો મેળો બની
એક જગ્યાએ દૂધની અંદર આવી હતી, એક જગ્યાએ બ્યુટીની અંદર પહેલો નંબર આવી હતી. એના પ્રમાણપત્ર પણ એમની જોડે પડ્યા છે. તો એની કેટલી કેટલી વખત એ વિયાણી ભેંસ છે?
ભેંસે પાંચ વખત વિયાણી.
પાંચ વખત. બધી પાડીઓ લાવી કે
ના ત્રણ પાડા લાવી, બે પાડી લાવી,
બે પાડી લાવી અને ત્રણ પાડા લાવ્યા?
ત્રણ પાડા ત્રણ પાડા લાવી.
પાડા લાવ્યા એ ઘરે રાખો છો કે પછી
એ તો છે બે ખણ ઘરે છે ને એક વાત બે દઈ દીધા, એક દઈ દીધો
કોને કોને દીધા છે?
દીધો છે એ તો અહીંયા જ દીધો છે.
કયા એક રામસિંહ માસ્તર લઈ ગયા, અહીંથી લઈ ગયા હતા
હા એ અહીંયાથી લઈ ગયા, એ એનું જ છે.
એવું? અને એસએજીમાં એક આપ્યો તો એ અહીંથી લઈ ગયા હતા? એ બી અહીંથી.
હા એ અહીંયાથી લઈ ગયા.
એની માનું દૂધનું રેકોર્ડ ખરી?
હા રેકોર્ડ ખરે, પાકો પાકો.
પાક્કો બાર મહિનાનો? બરાબર, સરસ. મિત્રો, તમે જોઈ શકો છો એકથી એક ભેંસ ચડિયાતી ભેંસો છે. એમના તમે બાવલા જોઈ શકો છો, એમના તમે અડર સ્ટ્રક્ચર એટલે કે એમને બધી રીતે હું તમને બતાવીશ. સાંભળભાઈ, હવે તમે મને કેમેરો આપી દો એટલે હું જો મિત્રો, આપણે શું કરીએ છીએ કે પહેલું વેતર વિયાય ભેંસ એટલે આપણે વેચી દઈએ. બીજા વેતર થઈ, ચલો મોટી થઈ ગઈ. અહીંયા ભેંસો ત્રીજા ત્રીજા ચોથા ચોથા વેતરની ભેંસ છે. દરેક ભેંસ ભેંસનું દૂધ આપવાનો સમય ક્યારે આવે કે જ્યારે ભેંસ બીજા વેતરથી ત્રીજા વેતરમાં પહોંચે ત્યારે એ દૂધની કેપેસિટી એની વધતી હોય છે. પરંતુ ના, આપણે તો ત્રીજું વેતર થાય એટલે કે ચલો આપો આપો. ભાઈ તમે ચાકરી કરી છે, તમે દૂધની અંદરથી જ્યારે તમને વળતર લેવાનું ચાલુ થયું છે ત્યારે આપણે એને વેચી મારતા હોઈએ છીએ. જો જોઈ શકો છો તમે આ ભેંસ, દરેક ભેંસોના અડર સ્ટ્રક્ચર આવા જ છે અને બધી ભેંસો અડર સ્ટ્રક્ચરથી એવું કહી શકાય કે આ ભેંસ કોઈ પણ ભેંસ ઓછામાં ઓછી અઢાર લીટરથી નીચે તો દૂધ નહીં જ આપતી હોય.
હા, પહેલો વેતર વિયાલ છે.
પહેલો વેતર વીઆઈ
સોળ લીટર ત્યાં હાજર છે દૂધ, સોળ લીટર, આઠ આઠ લીટર.
કેટલું? સો લીટર. આ જોઈ શકો છો તમે મિત્રો, આ આનું આઠ આઠ લીટર દૂધ પહેલા વેતરમાં.
હા, પહેલા.
કોની આની માં કોણ છે?
હા, ઓલી આ પહેલી
કઈ છે એની માં? અહીંયા લાવો કેમેરા સામે.
હારી.
આ એની માં છે એમ.
હા, એની આનું વીસ લીટર પહોંચી હતી.
આનું દૂધ કેટલું છે?
અત્યારે તો વિયાલને ઘણો ટાઈમ થઈ ગયો, પાડો છે અંદર.
હા હા, આ વીસ લીટર પહોંચી હતી.
વીસ લીટર પહોંચી, વીસથી ઉપર ગયા તે, વીસથી ઉપર જતી રહી.
ઊંચાઈ લંબાઈ બધી રીતે તમે જોઈ લો મિત્રો. ઘણી વખત આપણે એક એક વિડીયો બનાવો તો એક ભેંસ સારી હોય અને એક વિડીયો બનાવો, અહીં તો એક એક વિડીયો બનાવવા જાઉં તો સાઠ વિડીયો બને એમ છે. એટલે હું આ બધાના આ એક વિડીયોમાં બધી સામેલ કરી છું. એટલે મિત્રો ઘણી બધી છે. આપણે મને હવે તમે પેલી ભેંસ બતાવો, તમે અગિયાર રેકોર્ડ મળ્યા એ એ ભેંસ બતાવી શકશો?
હા હા, બતા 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 આવા બારે છે,
એ ક્યાં છે? અંદર છે? કઈ બાજુ? બારે. ઓકે, ચલો આપણે પેલી બાજુ જઈએ. મિત્રો આ છે મહેશભાઈ લખમણભાઈ ગાગલ, ભારતીય સ્ટેટ બેંક, એમને પચીસ હજારનો એવોર્ડ. આ ક્યાંનો છે? પશુ પ્રદર્શન હરીફાઈ ક્યાંનો છે?
ત્રણે તરણેતર.
તરણેતરનો. બરાબર, વાહ, વેરી ગુડ, સરસ. આ એક રેકોર્ડ મળેલ છે એમ તમને, વેરી ગુડ.
હા,
બીજું આ શું છે? ગાગલ મહેશભાઈ લખમણભાઈ, આ કંસાનો મેળો છે?
એ તરણેતરનું છે.
આ તરણેતરનો મેળો છે એમ. હિસાબે બે હજાર ઓગણીસનો.
આ છે બે હજાર ઓગણીસનું,
પેલો કયો છે?
પેલો છે બે હજાર ત્રેવીસનું.
બે હજાર ત્રેવીસમાં. એક જ ભેંસના છે કે અલગ અલગ ભેંસના?
ના, ઓ ગાયનું છે, આ ભેંસનું છે.
અચ્છા, પેલો ગાયનો છે. આ પેલી ઊભી ગાય કે બીજી ગાય?
હા, બીજી ગાય.
કાંકરેજ ગાય.
હા
મિત્રો એ આવા આવા પશુપાલક આપણા પડ્યા છે, આપણે જાણી પણ નથી શકતા ખરેખર એમના. આ બધા થપ્પો શાનો છે? આવો કેટલી સર્ટિફિકેટો ભેગી કરી બતાવો, હું આપણા વ્યુઅર મિત્રોને બતાવો કે બ્રીડિંગ શું છે. મિત્રો તમે કેમેરાની સામે આહિર નીતેશભાઈ લખણાભાઈ ઢોરિયા તમારો જ છે?
હા, ભાઈ છે.
આ તમારા ભાઈનો છે એમ ને? સર, બંને ઉછેર માલધારી સંગઠન આયોજિત. આ મતલબ આવા ઘણા બધા મિત્રો પર તરણેતર લોકમેળાનું છે, પછી તરણેતર વળી લોકમેળાનું છે.
Very good sir. બે હજાર પંદરનો, અઢાર નવ બે હજાર પંદર, આ ત્રણ નવ બે હજાર ઓગણીસ, આ છે, આ ત્રણ નવ બે હજાર ઓગણીસ, અલગ અલગ કેટલા બધા. એક જ તમે બધું જીતીને આવતા, કોઈ લેવા નંબર આપ્યો તો? લખમણભાઈ ગોપાલભાઈ, આ બે હજાર તેરનો છે. મતલબ આ આ મિત્રો આટલી બધી થપી છે, તોલવા જઈએ તો કદાચ પાંચસો ગ્રામ વજન થાય. એમને ઘણા બધા એવોર્ડ મળેલા છે અને બધા એવોર્ડ સારામાં સારો એવો એવોર્ડ મળ્યો હોય એવી આ ભેંસ કઈ હતી તમે કહેતા હતા? આર્યા આ ભેંસ શું છે, આની કંઈ ખાસ હિસ્ટ્રી કહેશો થોડુંક?
હા યાર યાર.
દૂધ કેટલું છે આનું હાલમાં?
હાલમાં દૂધ એનું છે બાર બાર લીટર છે અત્યારે હાલમાં દિવસનું ચોવીસ.
દિવસનું ચોવીસ લીટર. બંનેની ભેંસ ચોવીસ લીટર. મિત્રો અહીંયા રહીને ચોવીસ લીટર દૂધ આપતી હોય તો કદાચ એ મતલબ આનાથી વધારે તો હું આપણે કંઈ કહી ન શકીએ કે આપણે ત્યાં આવે તો કદાચ તેર થાય. બાકી અહીંયા બાર લીટર દૂધ ભેંસની અંદર હોય એટલે બહુ કહેવાય. ભેંસ ખુદ બોલે છે કે આની અંદરથી દસ લીટર દૂધ નીકળી શકે. આ આ આ પાંચ વખત વિયાણી તમે એ કહેતા ને, બરાબર.
હા
એસએજીની અંદર આનો એક bull આપ્યો નહીં, બરાબર.
હા
અને બીજો કોણ લાપ્યો? બીજો કોણ લઈ ગયો છે આનો bull? રામસિંહ માસ્તર.
હા, રામસિંહ માસ્તર.
આનો bull લઈ ગયા બીજી?
હા, એ આનું બોલ લઈ ગયા છે.
આનો જ bull એમ ને.
હા, આનું બોલ લઈ ગયા.
બહુ સરસ મિત્રો. બીજો કોઈ આપ્યો અહીંયા
ના, બીજો આપ્યો નથી, બીજો છે હજી આપણે કને
હાલમાં ત્યાં છે એમ. ઓકે, વેરી ગુડ, સરસ મિત્રો.
બેસે આપણે
એમણે આવી આવી સારી સારી નસલ એમણે તૈયાર કરી છે. ખરેખર એમને આપણે અભિનંદન આપવા જોઈએ કે આવી આવી નસલ પણ આપણે ખાલી જોઈએ છીએ, પરંતુ બ્રીડિંગ ઉપર આપણે કામ નથી કરતા, ઓલાદ સુધારણા ઉપર આપણે કામ નથી કરી શકતા. તમે જોઈ શકો છો રૂપ તો આમનું જ છે, પેલી ત્રણ છે એ એમની છે કે એમની છે?
એ એમની છે.
ઓકે, સરસ. આ આ જોવો છો કે મિત્રો આ bull પણ એક બહુ વ્યવસ્થિત છે, સારામાં સારો દેખાવની અંદર. અને મતલબ
આ ઓલા લાખિયાનું છે ઢોરી, જે હમણાં ચાર લાખ ને પહેલાં બાણું હજાર ગયો નહીં.
હા હા આ ઢોરીમાંથી કોઈક લઈ ગયો છે ને ચાર લાખ બાણું હજારમાં, એના કંઈક સિમેન્ટ બનાવ્યા હતા લઈ લીધા હતા એ જ ને.
હા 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 હા.
પાર્ટી કોણ હતી રે?
હતી તો બહારની હતી, કોણ હતી
ના, અહીંથી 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 કોણ લખ, શું નામ હતું એમનું આપ્યું છે એમણે?
આપે તો ગૌશાળા પાંજરા પર ટ્રસ્ટ હશે.
પાંજરા ટ્રસ્ટથી આપ્યો છે એમ. મિત્રો આ એમની બીજી કાંકરેજ ગાય છે, તમે જોઈ શકો છો. અને એમણે જે કહી શકાય કે પાડીઓ એ તૈયાર કરે છે અહીંથી. અને અહીંથી જેમ જેમ મોટી થશે, ચાકરી ઓછી છે, ઉનાળો છે, બેસવા આવ્યો છે શિયાળાની અંદર, હવે થાકી
હું ચરવા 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 મૂકી હતી, ગઈ હતી, બની ગઈ હતી.
બનીમ ચરવા મૂકી દે ને, હવે ત્યાં આગળ ચાર બધો ઘટી ગયો એટલે બધો
હા, ઘટી ગયો હતો, ઘટી પોતે ઘટી ગઈ ને આવી ગઈ પાછી.
હવે અહીંયા લાવી ખોણદોણ કરી માતી કરે. ગામમાં ગાભણ ખરી કોઈ?
ગાભણ છે, ત્રણ છે, ત્રણ ચાર પાંત્રીસ થઈ ગઈ.
ત્રણે ગાભણ છે. તો મિત્રો, વધારે આપણે વિડીયામાં કંઈ કહેતા નથી, પણ આપણે પણ આપણા ઘરે એક સારું એવું ધન તૈયાર કરીએ, બે ચાર પાંચ જે થાય, અને બન્ની કરીએ, જે પણ આપણે બ્રીડ પાળતા હોય એની અંદર કરીએ, તો આપણે પણ ઘણી વખત નથી કહેતા કે હાથી જીવ તો લાખનો મર્યો હવા લાખનો. તો આપણા પાસે ક્યારેક વેચવી હોય ને ભેંસ હોય તો એની બ્રીડ હોય તો આપણે અઢી અઢી ત્રણ ત્રણ ચાર ચાર લાખ રૂપિયા લઈ શકીએ. એનો પણ સારો કોઈક bull આવે તો આપણે એના પૈસા ઊભા કરી શકીએ. પણ આપણને એવી ઘણી નોલેજ, આપણને એવું છે કે પશુ ભેંસ હોય તો એને દૂધ દૂધ જ આપણને જે આપે છે પૈસા, પણ એવું નથી હોતું કે એના ઘણા બધા પાસા હોય. તમે એની અંદરથી સારી ઓલાદનો bull તૈયાર કરીને વેચો તો પૈસા થોડા ઘણા થાય, સારી ઓલાદનો થોડો ઘણો, મતલબ ઘણા બધા આના પશુની પાલનની અંદર આપણે બધી રીતે જાણવું પડશે. પશુપાલનને આવી રીતે ઓલાદ તૈયાર કરવી પડશે તો જ આપણે આગળ આવીશું, નહીંતર જેમ દિવસો નીકળે છે એમ આપણે પણ સવારના દૂધ ભરાઈએ, સાંજે ભરાઈએ, દિવસો નીકળી જવાના છે અને કશું જ નામ કમાઈ શકવાના નથી. આવા જુજુ લોકો જે હોય છે કે જે પશુપાલનની અંદર આગળ આવતા હોય છે અને એમનું એક નામ બનાવતા હોય છે, પણ છતાં કોઈને ઢંઢેરો પીટીને કહેતા નથી કે અમારી પાસે આટલું આટલું છે, અમારી પાસે આમ છે. અમુક લોકો પાસે ખાલી બે હોય, નાનું હોય તો એ સોશિયલ મીડિયાની અંદર અપડેટ થતા હોય, આમ કરીએ તેમ કરીએ. આપણે કોઈની વાત નથી કરતા, પણ આની અંદરથી આપણે મહેશભાઈ જોડેથી કંઈક શીખીએ અને પ્રેરણા લઈને આપણે સારું પશુપાલન બનાવીએ તેવું આપણે કંઈક સારું કાર્ય કરીએ. અને ધન્યવાદ મિત્રો.